લડવા જાયને એને ટિકિટ ભાજપની મળે તો મારા કરતા એ મોટો થાય તો એને ટિકિટ નહીં મારું કીધું કરે કે ના કરે આ બેન ને ટિકિટ આપું જીતવાનું તો નથી પણ શહીદ તો કરું અરે કે છે ગલભા બાપાનું રૂણ ઉતારજો મારે કેવું છે પહેલાં તમે ઉતારો ડેરીના ચેરમેન હટો આ દીકરીને બનાવો ચેરમેન અંગ્રેજીમાં કહેવાય છે ચેરિટી બિગીન્સ ફ્રોમ હોમ સારી વાત ની શરૂઆત એ જ કરી શકે જે પોતાના ઘર થી કરે તો દીકરીમાં નથી ચાલે એમ એને બનાવો ડેરી ના ચેરમેન આ મારી બેન સંસદમાં ચાલે એવી છે એને દિલ્હીની સંસદમાં મોકલો અહંકાર કોઈ નો ટકતો નથી કેવા માંગુ છું લોકશાહી જનતા જનાર્દન છે લોકો છે એ મોટા છે આપ સૌ મહાન છો આપ રા